ration card માટે તમે જો EKYC કરાવી નાખ્યું છે? જો હા તો વાંધો નથી, પરંતુ જો ના તો તમને આગળ જતા મુશ્કેલી પડી શકે છે. આપણે પહેલાં જોયું હશે કે રાશન કાર્ડની દુકાનો પર લાંબી લાંબી લાઈનો લગાવીને લોકો EKYC કરાવતા હોય છે અને જે ભણેલા ગણેલા છે કે જે લોકો ઘરે બેઠા કરી શકે છે તે યુવાનો ઘરે ઓનલાઈન EKYC કરાવતા હોય છે. પરંતુ જો હજુ તમે EKYC નથી કરાવ્યું, એટલે કે જો હજુ પણ બાકી રહી ગયા છો, તો તમારા માટે ત્રીજો ઓપ્શન બાકી છે. ત્રીજો ઓપ્શન એ છે કે હવે ઘરે બેઠા જ પોસ્ટમેન તમારા ઘરે આવશે અને તમારું ration card સાથે EKYC કરી જશે. એટલે કે હવે ઘરે બેઠા જ પોસ્ટમેન આવીને તમારું EKYC કરી જશે. પરંતુ હજુ તમારા માટે ત્રીજો ઓપ્શન બાકી છે, એટલે કે ઘરે બેઠા જ હવે EKYC થઈ શકે છે. પોસ્ટમેન તમારા વિસ્તારનો તમારા ઘરે આવીને EKYC કરી જશે. શું છે આખી માહિતી, આવો જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Benefit News અને હું છું આપની સાથે જૈની ઓઝા. સૌથી પહેલા તો આપણે એ સમજીએ કે ration card અને EKYC કરવાની શું જરૂરત પડે છે. ration card સાથે EKYC કરાવશો તો તમને રાશન મળશે, પરંતુ જો EKYC નહીં કરાવ્યું હોય તો તમને રાશન નહીં મળે, એટલે કે આગળ જતા તમને મુશ્કેલી પડી શકે છે. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે EKYC કરાવતી વખતે જ્યારે પોસ્ટમેન આપણા ઘરે આવે છે ત્યારે આપણે આપણી પાસે કયા કયા ડોક્યુમેન્ટ્સ રાખવા પડે છે. સૌથી પહેલાં તો આધાર કાર્ડ, બીજો mobile number, ત્રીજું તમારું ration card. હવે જે mobile number છે તે mobile number કયો રાખવાનો? જે mobile number તમે તમારા આધાર સાથે લિંક કરાવ્યો હશે. આ બધું તો પતી ગયું, પરંતુ હવે આપણને પ્રશ્ન એ ઊભો થઈ રહ્યો છે કે પોસ્ટમેન આપણા ઘરે આવીને કેવી રીતે EKYC કરી જશે? સરકારે હવે લાંબી લાંબી લાઈનોમાં ઊભા રહેવા અને ઘરે જાતે જ આ બધું કરવામાંથી થોડી રાહત આપી છે. હવે બાકી રહેલા લોકોના ઘરે પોસ્ટમેન આવશે અને સરકારની પીડીએસ પ્લસ એપ્લિકેશનમાં ration card અને નંબર એન્ટર કરશે, તમારી ડિટેલ દેખાશે અને પછી તમારો ફેસ સ્કેન કરશે અને તમારું EKYC પૂર્ણ થશે. પોસ્ટમેનને આ જવાબદારી સરકાર દ્વારા આપવામાં આવી છે. હવે પ્રશ્ન એ ઊભો થતો હશે કે પોસ્ટમેનને જ આ જવાબદારી કેમ આપવામાં આવી છે? કારણ કે આપણા વિસ્તારના પોસ્ટમેન આપણા દરેકના ઘરના એડ્રેસ જાણે છે અને અનેક ગામડાઓમાં એવા પોસ્ટમેન હોય છે કે જેઓ જાણતા હશે કે જો કદાચ એ વ્યક્તિ ઘરે નહીં હોય તો ક્યાંક બેઠેલો હશે, તે પોસ્ટમેન જાણતા હશે.
જો પોસ્ટમેન હજુ સુધી તમારા ઘરે નથી આવ્યા કે તમે હજુ EKYC નથી કરાવ્યું, તો તમે ઘરની આજુબાજુ રહેલા નજીકના રાશન કાર્ડની દુકાને જઈને અથવા તો તેના કેમ્પો યોજાય છે ત્યાં જઈને તમે ફટાફટ EKYC કરાવી શકો છો. જો તમે EKYC હજુ સુધી નથી કરાવ્યું તો તમે આજે જ ફટાફટ તમારું EKYC કરાવી દો, નહીંતર તમારું ration card બંધ થઈ જશે, એટલે કે તમને રાશન નહીં મળે. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે આપ જોતા રહો Benefit News.